Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર દીપ્તિબા ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, રાજ્યશાસ્ત્ર વિષય અંતર્ગત SYBAમાં મુખ્ય વિષય જેને રાજ્યશાસ્ત્ર તરીકે પસંદ કર્યો છે તેવા વિદ્યાર્થી માટે આજનું આ વિડીયો લેક્ચરનું આયોજન થયું છે. પેપર નંબર 5, જેનો કોડ છે PSCM 205, લોકશાહીના પાયાના સિદ્ધાંતો, તે અંતર્ગત બ્લોક 5 લોકશાહી પડકારો અને ઉપાયો, એકમ 13 ચૂંટણી પ્રથા વિશે આજે આપણે વાત કરીશું. ખાસ કરીને ચૂંટણી પ્રથાનો તેનો અર્થ, તેના પ્રકારો અને મતદાર મંડળ એટલે શું તે સંદર્ભે આજે આપણે ચર્ચા કરીશું. આજના મારા આ વિડીયો લેક્ચરની સમગ્ર રૂપરેખા આ પ્રકારે રહેશે. આજના આ વિડીયો લેક્ચરનો મારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે તમે ચૂંટણી પ્રથાનો અર્થ અને તેના પ્રકારો અને મતદાર મંડળ વિશે જાણી શકો. તો ચાલો આવો સૌપ્રથમ તો એ સમજીએ આપણે કે ચૂંટણી પ્રથા એટલે શું, તે સંદર્ભમાં આપણે માહિતી પ્રાપ્ત કરીએ તેના અર્થના સંદર્ભમાં. લોકશાહી શાસન વ્યવસ્થામાં ચૂંટણી પ્રથા એ ખૂબ જ મહત્ત્વની છે. ચૂંટણીના માધ્યમ દ્વારા મતદારો પોતાની પસંદ કે નાપસંદ વ્યક્ત કરે છે, જે ચૂંટણી પ્રથાનું આમ જોઈએ તો મુખ્ય હાર્દ છે, કારણ કે ચૂંટણીના માધ્યમ દ્વારા જ પોતાનો એક ચોક્કસ મત કે અભિપ્રાય લોકો વ્યક્ત કરે છે અને આ મત વ્યક્ત કરવાની જે પ્રથા છે એ ચૂંટણી પ્રથામાં હોય છે. એટલે કે કેન્દ્ર સરકાર પછી રાજ્ય સરકાર, સ્થાનિક કક્ષાએ ચૂંટણીમાં મતદાતાઓ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરીને સત્તાના સૂત્રો સત્તાધારી પક્ષને સોંપે છે, એટલે કે તેને વિજયી બનાવે છે. ચૂંટણી પ્રથા એ લોકશાહી તંત્રની આગવી લાક્ષણિકતા ગણવામાં આવે છે. ચૂંટણીના મુખ્યત્વે બે પ્રકારો પાડવામાં આવે છે. જ્યારે આપણે તેના પ્રકારોના સંદર્ભમાં વાત કરીએ તો આપણે એ સમજવું જરૂરી છે. ઘણીવાર તમે શબ્દ પ્રયોગ એવો સાંભળેલો હશે કે પ્રત્યક્ષ ચૂંટણી અને પરોક્ષ ચૂંટણી. જ્યારે મતદારો પોતાના પ્રતિનિધિઓને ચૂંટવામાં પ્રત્યક્ષ રીતે ભાગ લે છે ત્યારે તેને પ્રત્યક્ષ ચૂંટણી પ્રથા તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે થોડીક ઉદાહરણ સાથે વાત કરીએ એટલે તમને આ મુદ્દો સરળતાથી સમજાય. જેમ કે ભારતમાં લોકસભા અને વિધાનસભાના જે સભ્યો છે એ પ્રત્યક્ષ ચૂંટણી દ્વારા ચૂંટાય છે. જ્યારે મતદારો પોતાના પ્રતિનિધિઓને ચૂંટવામાં પ્રત્યક્ષ રીતે ભાગ નથી લેતા, પરંતુ તે માટે એક મતદાર મંડળના સભ્યોની ચૂંટણી કરે છે અને આ ચૂંટાયેલા મતદાર મંડળના સભ્યો પ્રતિનિધિની ચૂંટણીમાં ભાગ લે છે, ત્યારે તે ચૂંટણી પ્રથાને પરોક્ષ ચૂંટણી પ્રથા તરીકે ઓળખવામાં આવે છે, જેમાં મતદારો પરોક્ષ ભૂમિકા ભજવે છે એમ આપણે કહી શકીએ. ઉદાહરણ તરીકે ભારતમાં રાજ્યસભા કે વિધાન પરિષદની ચૂંટણી પરોક્ષ રીતે થાય છે. અમેરિકામાં રાષ્ટ્રપ્રમુખની ચૂંટણી જે મતદાર મંડળ દ્વારા થાય છે તે મતદાર મંડળના સભ્યોની ચૂંટણી નાગરિકો દ્વારા કરવામાં આવે છે. હવે અહીંયા એક શબ્દ પ્રયોગ આવ્યો, મતદાર મંડળ. તમને સ્વાભાવિક જ એવો પ્રશ્ન થાય કે આ મતદાર મંડળ એટલે શું? તો ચાલો આવો તે વિશે પણ સમજીએ. લોકશાહીમાં મતદાર મંડળ એ ખૂબ અગત્યનું સ્થાન ધરાવે છે. દરેક લોકશાહી શાસનતંત્રમાં મતદારો સ્વાભાવિક રીતે અગત્યનું સ્થાન ધરાવતા હોવાથી તેમની પાયાની સમજૂતી મેળવવી ખૂબ આવશ્યક છે. લોકશાહીમાં નાગરિકોને મતાધિકાર આપવામાં આવે છે. તો આ મતાધિકારના સંદર્ભે રાજ્ય દ્વારા નક્કી થયેલ યોગ્યતા ધરાવનારને મતાધિકાર પ્રાપ્ત થાય છે, એટલે કે આપવામાં આવે છે. તો આવા જે લોકોનો સમૂહ છે તે મતદાર સમૂહ કે મતદાર મંડળ તરીકે ઓળખાય છે, કે જેઓ મતાધિકાર ધરાવે છે અને ચૂંટણીમાં તેઓ ભાગ લઈ શકે છે. લોકશાહીમાં સત્તા દ્વારા પ્રજા, સત્તા એ પ્રજા દ્વારા ચૂંટાયેલા પ્રજાના જ પ્રતિનિધિઓ પાસે હોય છે. પ્રજા પોતાની ઈચ્છા મત દ્વારા વ્યક્ત કરે છે, રિફ્લેક્ટ કરે છે. સાંપ્રત સમયમાં મત પ્રથા એ અનિવાર્ય બની ગઈ છે અને તેના સ્વરૂપનો ખ્યાલ મેળવવા માટે પ્રાધ્યાપક ગેટલે જે વિવિધ પ્રકારના સિદ્ધાંતોનું નિરૂપણ કર્યું છે તેનો પણ અહીંયા ટૂંકમાં પરિચય મેળવવો જરૂરી છે. તેમણે ટોળી સિદ્ધાંત સૌપ્રથમ તો સમજાવેલો છે આ સંદર્ભે, એટલે કે આપેલો છે. આ ટોળી સિદ્ધાંત મુજબ જેમ કે ગ્રીક, રોમન તથા જર્મનની પ્રજા ટોળી સ્વરૂપે રહેતી હતી અને ત્યારે પ્રાચીન સમયમાં આ સિદ્ધાંત છે એ અસ્તિત્વમાં આવ્યો.
હવે આ સંદર્ભે તમને એવું થાય, શબ્દ જેવું સૂચવે છે, જેમ કે ગ્રીસના નગર રાજ્યોમાં તે પૂર્ણ સ્વરૂપે વિકાસ પામ્યો હતો. આ સિદ્ધાંત પ્રમાણે મત એ રાજ્યના સભ્યપદ માટે જરૂરી લક્ષણ ગણાતું હતું. તે પ્રત્યે પ્રત્યક્ષ શાસન પ્રથા અમલમાં હોવાથી દરેકને સ્પર્શતી નીતિના ઘડતરમાં દરેક ભાગ લે તે જરૂરી ગણાતું હતું. તે સમયે મતને હક કે વિશેષાધિકાર તરીકે સ્વીકારવામાં આવ્યો ન હતો. એટલે કે આપણે એમ કહી શકીએ કે તે નાગરિક જીવનનો જરૂરી અને કુદરતી ભાગ છે તેમ સ્વીકારવામાં આવ્યો હતો. આપણે આધુનિક સમયની જ્યારે વાત કરીએ છીએ તો આધુનિક સમયમાં મતાધિકાર માટે નાગરિકતાની જે યોગ્યતા સ્વીકારવામાં આવી છે એ આ સિદ્ધાંતમાંથી ફલિત થયેલી હોય એમ આપણે કહી શકીએ. નેક્સ્ટ, બીજી આપણે જ્યારે વાત કરીએ છીએ બીજા પ્રકારની, તો બીજો પ્રકાર છે સામંત પદ્ધતિનો સિદ્ધાંત. તો ચાલો આવો આની પણ આપણે સમજૂતી પ્રાપ્ત કરીએ. મધ્યયુગના અંતના સમયગાળામાં સામંતશાહી પ્રથા અમલમાં હતી. ત્યારે સામંત વર્ગ જે જમીનની માલિકી ધરાવતો હતો તે મત આપવાનો અધિકાર ધરાવતો હતો. મતાધિકાર માટે મિલકતની જે યોગ્યતા સ્વીકારવામાં આવી હતી તે આ સિદ્ધાંતને આધારે સ્વીકારવામાં આવી હતી એમ આપણે કહી શકીએ. પછીનો એક અગત્યનો જે સિદ્ધાંત છે એ છે કુદરતી હકનો સિદ્ધાંત. આ સિદ્ધાંત પણ ખૂબ અગત્યનો છે, કારણ કે રાજ્યની ઉત્પત્તિને સમજાવવા માટે જે જુદા જુદા પ્રકારના સિદ્ધાંતો રજૂ થયા છે અને આ જે સિદ્ધાંતો છે એ પૈકી એક સિદ્ધાંત એ સોશિયલ કોન્ટ્રાક્ટનો છે. થોમસ હોબ્સ, જ્હોન લોક અને જીન જેક્સ રૂસો આ ત્રણેય સામાજિક કરારનો સિદ્ધાંત આપ્યો કે જેના દ્વારા એ સમજાવે છે કે શા માટે રાજ્યની ઉત્પત્તિ થઈ. તો આ સિદ્ધાંતમાં માનવીની કુદરતી અવસ્થા કેવા પ્રકારની હતી, તે કેવું જીવન જીવતો હતો, અધિકારો ભોગવતો હતો તો કેવા પ્રકારના ભોગવતો હતો, એ સમગ્રની ચર્ચા કરવામાં આવી છે. આ સામાજિક કરાર મુજબ કુદરતી અવસ્થામાં માનવી અધિકાર ભોગવતો હતો, કુદરતી અધિકારો, અને આ સિદ્ધાંત પરથી તમામ મનુષ્ય મત આપવાનો કુદરતી હક ધરાવે છે તેવો ખ્યાલ સ્વીકારવામાં આવ્યો છે. આ કરાર રાજ્યની ઉત્પત્તિના સંદર્ભે ઘણો અગત્યનો છે તેમ આપણે કહી શકીએ.
પછીનું નેક્સ્ટ છે કાનૂની સિદ્ધાંત. આ સિદ્ધાંત અનુસાર મત કોણ ધરાવી શકે, એટલે કે મતદાન કોણ કરી શકે તે નક્કી કરવાની સત્તા રાજ્યની છે. રાજ્ય કાયદા દ્વારા મતાધિકારની યોગ્યતા કે તેની લાયકાતો નક્કી કરે છે. મતાધિકાર સંબંધિત રજૂ થયેલ આ સિદ્ધાંતનો વ્યાપક પ્રમાણમાં સ્વીકાર કરવામાં આવ્યો છે એમ આપણે કહી શકીએ. અને છેલ્લો નેક્સ્ટ સિદ્ધાંત નૈતિક સિદ્ધાંત, the ethical theory જેને આપણે કહીએ છીએ. તો આ સિદ્ધાંત એ વિચાર ઉપર ભાર મૂકે છે કે મત વ્યક્તિના વ્યક્તિત્વના વિકાસ માટે એ ખૂબ જ જરૂરી, ખૂબ જ આવશ્યક સાધન છે અને મતાધિકારના ઉપયોગ માટે અથવા તો મતાધિકારના ઉપયોગ દ્વારા તે રાજકારણમાં અને જાહેર બાબતોમાં રસ લે છે. તે પોતાનો બૌદ્ધિક ફાળો આપે છે. જો નાગરિકને મતાધિકાર આપવામાં ન આવે તો તે રાજકારણમાં પોતાનો રાષ્ટ્રીય ફાળો આપી શકે નહીં, તેનો વિકાસ સર્વાંગી રીતે થઈ શકતો નથી. એટલે કે નાગરિકોને મતાધિકાર મળવો જોઈએ અને તેવા વિચારનું નૈતિક દ્રષ્ટિએ સમર્થન કરવામાં આવ્યું છે અને આ સિદ્ધાંત એવું એનું સમર્થન કરે છે. ખાસ કરીને 20મી સદીમાં મતાધિકારના વિસ્તૃતીકરણ માટે જે માંગણીઓ થઈ તેના પાયામાં આ સિદ્ધાંત રહેલો છે એમ આપણે કહી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, મતાધિકારના સંદર્ભમાં એટલે કે મતદાન મંડળ, મતદાર સમૂહના સંદર્ભમાં જે જુદા જુદા સિદ્ધાંતો છે તે સિદ્ધાંતોની પણ આપણે ચર્ચા કરી, જેમાં ટોળી સિદ્ધાંતનો સમાવેશ થાય છે, સામંત પદ્ધતિનો સિદ્ધાંતનો સમાવેશ થાય છે, કુદરતી હકનો સિદ્ધાંતનો સમાવેશ થાય છે, કાનૂની સિદ્ધાંત અને નૈતિક સિદ્ધાંતનો સમાવેશ થાય છે, જેની આપણે વાત કરી. આ વિડીયો લેક્ચરના સારાંશ રૂપે આપણે એમ કહી શકીએ કે આપણે આ વિડીયો લેક્ચરમાં ચૂંટણી પ્રથાનો અર્થ સમજ્યા, તેના પ્રકારો, પ્રત્યક્ષ ચૂંટણી પ્રથા અને પરોક્ષ ચૂંટણી પ્રથા વિશે આપણે સમજૂતી પ્રાપ્ત કરી અને તેના જુદા જુદા મતદાર મંડળના સંદર્ભમાં જુદા જુદા સિદ્ધાંતોની ચર્ચા કરી. જેના આધારે અહીં સ્વાધ્યાય રૂપે હું તમને એક પ્રશ્ન આપું છું, જેની નોંધ તમે કરી રાખો. તમારી અનુકૂળતાના સમયે તમે તેનો ઉત્તર આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. મતદાર મંડળ વિશે ટૂંકનોંધ તમારે તૈયાર કરવાની રહેશે. આ વિડીયો લેક્ચર અને સ્ટડી મટીરિયલના આધારે આ નોંધ તમે ખૂબ સારી રીતે તૈયાર કરી શકશો. વિશેષ વાંચન માટે મેં અહીં સંદર્ભ સૂચિ આપેલી છે, જેનો ઉપયોગ તમે કરી શકશો. ફરીવાર મળીશું કોઈ નવા જ ટોપિકની ચર્ચા સાથે. ત્યાં સુધી આપ સૌને તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।